હેલો મિત્રો, welcome back to All India Foundation. બધા જ મિત્રોને માહિતી મળી ગઈ હશે કે RMC રાજકોટની જે અવિરતપણે જે તમે રાહ જોતા હતા એની પરીક્ષા આવી ગઈ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે 117 જગ્યાના ફોર્મ ભરાયા હતા એની પરીક્ષા આવી ગઈ છે. હવે શું કરવું? બરાબર, પરીક્ષાનો સમય આપણને આપ્યો જ નથી, ફક્ત ને ફક્ત 10 જ દિવસ છે તમારી પાસે. પરીક્ષાની તારીખ છે 31 ડિસેમ્બર 2023, એટલે કે આ વર્ષના છેલ્લો દિવસ છે, આ વર્ષનો છેલ્લો દિવસ. હવે મિત્રો, આ વર્ષનો છેલ્લા દિવસે આપણે જે રાજકોટની પરીક્ષા છે એ દિવસે એવું કરી બતાવવાનું છે કે જે આવનારું જે વર્ષ છે 2024 એ તમારું ઉજળું થઈ જાય. એના માટે હું તમારા માટે એક સરસ મજાનું આયોજન લઈ આવ્યો છું. જે મિત્રોને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની પરીક્ષા છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષા છે, એ માટે 10 દિવસની અંદર સંપૂર્ણ તમારો જે કોર્સ છે એનું રિવિઝન થશે. સંપૂર્ણ તમારો જેટલો પણ કોર્સ છે એનું આપણે રિવિઝન કરીશું અને કયા કયા ટોપિક છે, શામાંથી તમારા મેક્સિમમ માર્ક્સ લાવી શકાય, આ બધી જ ચર્ચા કરીશું. આ સાથે 1500 જેટલા વન લાઇનર, 1500 જેટલા વન લાઇનર તમને લાઈવ સોલ્યુશન કરવામાં આવશે. અને મિત્રો યાદ રાખજો, તમારા પ્રશ્નો અહીંયાથી જ પરીક્ષામાં હશે. તો ચાલો એની સિલેબસની ચર્ચા કરીએ. પહેલું જોઈએ કે RMC હવે ફક્ત 10 દિવસની બાકી છે, તો સંપૂર્ણ સિલેબસનું રિવિઝન કરીશું, ત્યારબાદ વન લાઇનરનું રિવિઝન કરીશું. સંપૂર્ણ સિલેબસમાં શું છે જોઈએ, બરાબર. તો મિત્રો આ એક વાક્ય છે, the power of success lies in the will. હવે આપણી જોડે 10 દિવસ છે, હવે 10 દિવસમાં શું કરી શકીએ? તો આ લાઈન એવું સાર્થક કરે છે કે તમારી જો ઈચ્છા પૂરતી છે, બરાબર, એમાં જ સફળતા રહેલી છે. જો તમારી ઈચ્છા હશે તો 10 દિવસમાં પણ તમે પરીક્ષાને પાસ કરી શકશો, બરાબર. 10 દિવસમાં શું, 5 દિવસમાં તમે પરીક્ષાને પાસ કરી શકો, બટ એના માટે તમારી ઈચ્છા હોવી જોઈએ, ઈચ્છા હોવી જોઈએ. ઓકે, તો જોઈએ આગળ. RMC નો જે સિલેબસ છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સિલેબસ છે, જે હેલ્થ છે, હેલ્થ છે તમારું 60 માર્ક્સનું છે. અહીંયા જુઓ મિત્રો, 60% પોર્શન તમારો આરોગ્યનો પોર્શન છે, 60% પોર્શન એટલે મેજર પોર્શન કહેવાય 60%. બાકીનો વાત કરીએ તો ઇંગ્લિશ તમારું 10 માર્ક્સનું છે, ગુજરાતી તમારું 10 માર્ક્સનું છે અને જીકે તમારું 20 માર્ક્સનું છે. જીકે ની અંદર જનરલ અવેરનેસ, બરાબર, અને જનરલ નોલેજ બંને આવી જશે, એટલે શાયદ મેથ્સ પણ પૂછી શકે, બટ એના એટલા બધા પ્રશ્નો નહીં હોય, તો ચિંતા કરવાની એ પણ જરૂર નથી. આપણે સૌથી વધારે ફોકસ કરીશું હેલ્થ ઉપર, કારણ કે હેલ્થના જે 60 માર્ક્સ છે એમાંથી તમારે મેક્સિમમ 60માંથી 60 ખેંચવાના છે, કારણ કે આપણે જે કરાવીશું, આપણો જે એપ્લિકેશન રિવિઝન જે કોર્સ છે એની અંદરથી જ આવશે. ઓકે, તો તમારે મેક્સિમમ આમાંથી કવર કરવાના છે, ગુજરાતીમાંથી કવર કરવાના છે, ઇંગ્લિશમાંથી કવર કરવાના છે. ખાસ મિત્રો બીજું યાદ રાખજો કે આની અંદર તમારું જે નેગેટિવ માર્કિંગ છે, નેગેટિવ માર્કિંગ નેગેટિવ માર્કિંગ સિસ્ટમ નથી, એટલે તમારે માર્ક્સ કપાવવાનો ભય છે નહીં. માન લો કે તમે ઇંગ્લિશ ના આવડતું હોય તો તમે દસે દસ ટીક કરી શકો, દસે દસ ટીક કરી શકો, બેફિકર કરી શકો. અને એમાંથી તમારા જેટલા 3 માર્ક્સ આવ્યા, 4 માર્ક્સ આવ્યા, 5 માર્ક્સ આવ્યા, 6 માર્ક્સ આવ્યા, એ બધા જ તમારા બોનસ પોઈન્ટ છે. એટલે મિત્રો, ખાસ યાદ રાખો કે આ જે સિલેબસ છે આપણે 10 દિવસમાં કવર કરવાનો છે. કઈ રીતે કરીશું? તો આપણે આના જે ડેઈલી ને ડેઈલી લેક્ચર્સ આવશે તમને, હું તમને લેક્ચર્સ આપીશ ડેઈલી 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક, 6 કલાક, બરાબર? આપણે સતત ભણ્યા કરવાનું છે, સતત રિવિઝન કરવાનું છે. તમને ખ્યાલ જ હશે કે અગાઉ આરોગ્ય થોન નામનો એક લેક્ચર મેં રિવિઝન મૂક્યો હતો, એ જ પ્રકારના તમારા રિવિઝન લેક્ચર રહેશે. ઓકે, હવે વાત કરું તો સર, આ બધું કેટલા રૂપિયામાં મળશે? તો તમારા માટે એકદમ બેસ્ટ ઓફર છે, મસ્તમાં અત્યાર સુધીની સારામાં સારી ઓફર છે, એકદમ લોએસ્ટ પ્રાઇસ છે એ 99 રૂપિયા, ફક્ત ને ફક્ત 99 રૂપિયામાં તો બુક પણ નથી આવતી ભાઈ, બરાબર? અહીંયા તો તમને આખો સિલેબસ પણ મળી જશે, વન લાઇનર પણ મળી જશે. ઓકે, તો રાજકોટની જે પરીક્ષા છે એનું આપણો કોર્સનું નામ છે RMCN નામ છે, MPHW 117 જગ્યાનું, બરાબર? સંપૂર્ણ તમારો અભ્યાસક્રમ આવી જશે, રિવિઝન લેક્ચર્સ પણ આવશે અને 2500ની જગ્યાએ ફક્ત ને ફક્ત તમને 99 રૂપિયામાં પડશે. પરીક્ષા સુધી તમારા લાઈવ લેક્ચર, રિવિઝન લેક્ચર રહેશે. ખાસ યાદ રાખજો, પરીક્ષા સુધી તમારા લાઈવ લેક્ચર અને રિવિઝન લેક્ચર રહેશે. આની વેલિડિટી છે તમારી પરીક્ષા સુધી, બરાબર, 5 જાન્યુઆરી સુધી રહેશે. એટલે પાછળના 5 દિવસ પણ તમે એન્જોય કરી શકશો, એટલે કે આવનારી જે પરીક્ષા છે એના માટે પણ સ્ટડી કરી શકશો. તો મિત્રો, આ કોર્સને ખરીદવા માટે અત્યારે હાલમાં જ, બરાબર, નીચે લિંક છે, એ લિંક પરથી તમે આ કોર્સને પરચેસ કરી શકશો. Thank you, bye bye.